અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા છે મોડાસા શહેરમાં કાળજુ કંપાવી દે એવી ઘટના સામે આવતા લોકો ફિટકાર વરસાવી રહ્યા છે મોડાસા શહેરના હજીરા વિસ્તારની હજીરા વિસ્તારમાં રહી ગુજરાન ચલાવતા પરપ્રાંતીય શ્રમિક પરિવારની બાર વર્ષની દીકરી પાન મસાલાની દુકાનમાં બેઠી હતી તે સમયે એકલતાનો લાભ લઈ એક નરાધમ શખ્સ બાળકી ઉપર દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો હવસકુર સક્ષી બાળકીના શરીરે અડપલા કરી પિંખી નાખવાના પ્રયાસમાં બાળકીના શરીરે ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જોકે સમગ્ર ઘટનાને લઈ પોલીસે ઝણવટપુરી તપાસ હાથ ધરી છે પરંતુ માસુમ માર્કીની પિંખી નાખવાની ગંભીર પ્રયાસની ઘટનાને લઈ અરવલ્લી જિલ્લા વિશ્વહિન્દુ પરિષદના પ્રમુખ સંજીવ અવસાર અને આમ આદમી પાર્ટીના નેતા જયદીપસિંહ ચૌહાણે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ભોગ બનનાર બાળકીના ખબર અંતર પૂછી ઘટનાને વખોડી હતી રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ્લી ની એક ઘટના સામે આવેલી મોડાસા ટાઉનમાંથી અને રાજસ્થાની પરપ્રાંતિય એવો ને એક પરણી સ્ત્રી સાથે ગેરવટણૂક કરેલી અને એ ઘટના સામે આવી એ જ દિવસે મેં વહીવટીતંત્ર જે આપણું છે કાયદો અને વ્યવસ્થા જેના હાથમાં છે એને એક બે હાથ જોડી વિનંતી કરે કે સાહેબ મોડાસા એક એવું નગરી છે કે શૈક્ષણિક નગરી છે મોડાસાની અંદર ધંધારથી રહેવાવાળા વ્યક્તિ ઉપરાંત સમગ્ર અરવલ્લીની અંદર આજુબાજુના છેવાડાના ગામડામાં વસતા માણસો અહીંયા એમના બાળકોના અભ્યાસ અર્થે રહે છે નંબર એક આજે કેટ કેટલી કોલેજ એન્જિનિયરિંગ કોલેજની વાત થાય પોલિટેકનિક કોલેજની વાત થાય અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ માટે પણ મોડા આશા જેને કહેવાય કે ગુજરાતભરની અંદર પ્રખ્યાત છે આવી અનેકા અનેક પરિવારોની દીકરીઓ રોડ ઉપર બિંદાસ ફરતી હોય છે સારી રીતે ફરે છે અને ફરવી પણ જોઈએ પણ જ્યારે દર વીસ દિવસ પચીસ દિવસના અંતરાલની અંદર આવી જ્યારે ઘટના આજે ઘટના આવી મોડાસાની અંદર એક દીકરી છે અગિયાર બાર વર્ષની દીકરી છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે આજે સાર્વજનિકની અંદર અમે રૂબરૂ તપાસ કરી આમ આદમી પાર્ટીની વાત પછી પણ એક નાગરિક તરીકે જે ખરેખર કહી શું તે એની અંદર જોવા મળે છે ડૉક્ટર સાહેબ જોડે ઇન્કવાયરી કરી એની સિરીઝ આપેલી છે ડોક્ટર સાહેબની મેં ચર્ચા કરી કે પ્રાથમિક રિપોર્ટ શું છે પણ ડૉક્ટર સાહેબ કહે છે કે પોલીસની જે ગાઈડલાઇન છે પોલીસ મને જે પ્રમાણે જેને કહેવાય કે ટેસ્ટ માટે જે પ્રમાણે ગાઈડ કરશે એ પ્રમાણે હું આગળની તપાસ અથવા તો મેડિકલ ટ્રીટમેન્ટ કરીશ એ વાત પછીની છે પણ આવી ઘટના શા માટે સામે આવે છે એક મોટો સવાલ છે આજે સામાન્ય પરિવારો મેં આગળ વાત કરી એ પ્રમાણે દીકરી કોના ભર્યો છે જ્યારે કન્યા કેરાવની મસ્ત મોટી વાતો હોય માનનીય પ્રધાનમંત્રીશ્રીની ગુજરાતની મુલાકાતે હોય ત્યારે આવા નરાધામોને આવી શક્તિ કોણ પુષ્ટ કરે છે આપના માધ્યમથી મારે એટલું જ કહેવું છે બે આજ જોડી વિનંતી કરું છું કોઈ પોલિટિકલ સ્ટન્ટ નથી આવા વ્યક્તિઓને ખુલ્લા કરો જેથી કરીને મોડાસાનું જે વાલી છે અથવા તો ગુજરાત બનનો કે ભારત બનનો છે દીકરીનો બાપ છે એ બિલકુલ શાંતિથી એને સમયસર ઊંઘી શકે આ તો વાત એના એ જ રહી કે દીકરી મારી ગઈ છે બજારની અંદર ભણવા ગઈ છે એસો એન્સો કોઈ કામ અર્થે જઈશ એ પરત ના આવે ત્યાં સુધી વાલી ઊંઘી ના શકે આ આ કાયદો અને વ્યવસ્થાની આ પોલિટિકલ રંગ ના આપશો પ્લીઝ આ પોલિટિકલ રંગ નહીં હું પણ એક દીકરીનો બાપ છું મારે ઘર ઘરે પણ ઓગણીસ વર્ષની એક દીકરી છે અને એ એક દીકરીના બાપ તરીકે હું તમારી સામે મૂકું છું કે મારી દીકરી કોના ભરોસે કાયદો અને વ્યવસ્થા ક્યાં છે તો આજના તબક્કે મારે એટલું જ કહેવું છે કે મહેરબાની કરી અને આની અંદર જે દોષીસ છે એની બિલકુલ જેને કહેવાય કે સત્વરે એની તપાસ થાય અને એની થતી યોગ્ય પ્રમાણે જે કાયદાની જોગવાઈની અંદર જે સજા છે જે પનિશમેન્ટ છે એ કરવી જોઈએ જેથી કરીને એક દાખલો બેસે તો મેં આગળ વાત કરી પ્રમાણે વાલી શાંતિથી ઘરે ઉમટી ફરીથી આપનો ધન્યવાદ અને જે પરિવારજનો છે એમની કોઈ પણ મદદ કરવાની હશે તો અમે મદદ કરવા માટે પણ તૈયાર છે પણ અહીંયાથી આ વાત પૂરી થવાની નથી મીડિયા બંધુઓની પણ વિનંતી કરું છું તમે કોઈ આને કોઈ જેને કહેવાય કે નેગેટિવિટી પસરવાની જરૂર નથી આનો આના પર બ્રેક લાવી છે આપણે કોઈ પણ વિશે અને એમાં તંત્ર અને આમ જનતાનો સહયોગ જરૂરી તો અહીંયા એટલી જ વાત છે કે માનનીય એફપી સાહેબને પણ હું વિનંતી કરું આમ આદમી પાર્ટીના પ્રદેશના સંગઠન મંત્રી તરીકે કે આપ એક એવી તપાસ ચલાવવાની એક એવું એક એક્ઝામ્પલ પૂરું પાડો કે જેથી કરીને લોકોને વિશ્વાસ કરશ નહીતર એક એક ઘટના તમારું એક જેને કહેવાય કે ગ્રાફિક્સ જ્યારે સોશિયલ મીડિયાની અંદર લીકેજ થાય છે વાયરલ થાય છે ત્યારે હજારો વાગ્યોની નીંદ હરામ થઈ જાય છે તો આગળ જે મેસેજ છે એના ઉપર બ્રેક લાગવી જોઈએ અથવા તો આવી જે ઘટનાઓ ઘટે છે એના ઉપર બ્રેક લાગી જોઈએ ધન્યવાદ ભારતમાંથી